વર્તી રહ્યું છે, ત્યારે બીજી તરફ પોલીસ પણ દારૂ અને ડ્રગ્સની હેરાફેરી તેમજ મદિરાની મહેફિલ અટકાવવા સજ્જ બની છે. સુરતના પોલીસ કમિશનર અજય તોમરે દારૂ પીનારાઓ તેમજ અસામાજિક તત્વોની આ અંગે ચેતવણી આપી છે. સુરતમાં 31stની ઉજવણીને લઈને પોલીસે સઘન ચેકિંગની કામગીરી હાથ ધરી છે. નશો કરેલી હાલતમાં ફરતા લોકોને પકડવા 31st અને નવા વર્ષની ઉજવણી દરમિયાન સુરતમાં ઠેર ઠેર ચેકિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ સાથે જ દારૂ પીને છાકટા બનેલા લોકો પર પોલીસ તવાઈ પણ બોલાવશે. પોલીસ દ્વારા પીધેલાઓને પકડવા માટે 200 જેટલા બ્રેથ એનાલાઇઝર સહિતની ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. યુવાનોમાં દારૂના સેવન સાથે ડ્રગ્સનું પણ ચલણ વધી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા ખાસ પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસમાં પણ વોચ રાખવામાં આવશે. ત્યારે મહત્વની વાત એ છે કે હવે ગણતરીના કલાકો નવા વર્ષની ઉજવણીના બાકી છે, ત્યારે Surat પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે.
સમસ્ત વિશ્વની જેમ હવે 2 દિવસ પછી નવા વર્ષના સ્વાગતની ઉજવણી સુરતમાં પણ નાગરિકો કરશે. દર વર્ષની જેમ એક પરંપરા છે, મોટી સંખ્યામાં લોકો જાહેર સ્થળો ઉપર આવે છે, વાહનો લઈને પણ નીકળે છે, પરિવાર સાથે પણ નીકળે છે અને આ ગીર્દી, આ ઉજવણીના માહોલના ગેરલાભ કેટલાક તત્વો લેતા હોય છે. તો આ વર્ષે પોલીસ દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે, બીજાના માટે અગવડ ઊભી ના કરે એવી રીતે કરે. સાથે સાથે પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે નાગરિકોની સુખાકારી માટે, એની પાલના પણ કરે, આના મુજબ વર્તન કરે. ખાસ કરીને ઉજવણી કરવામાં યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન Surat સિટીના જે અભિયાન Surat સિટીમાં છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે, એની કડક અમલવારી ચાલુ છે અને ખાસ કરીને 31મી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે 200 કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે.